આખી દુનિયામો 1000 દેરો બેહાર મારી હોળેકળા રજા જેને લગતું હોય, વળગતું હોય, પેઢીનું હોય, વાતનું હોય, વિગતનું હોય, વેણનું હોય, ચોરાનું હોય, ચકલાનું હોય, ગોમનું હોય, ગોદરાનું હોય, વળગાનું હોય, વટે માર્ગનું હોય, 1033 કરોડ દેવસીમાં બેહારશો. લગતું વળગતું હશે વ્યવહારનું ભાઈ, તો મને વાંધો. પણ મારો ખટોણાની માતાનો દીવો ચો કરતા કોઈ તમને એમ કે મને મોહ લાગ્યો છે તો એની રીતે જે કરવું એ કરે જાય. પણ હોંથોનો દેવ જાતે મારા દીપોના નામનો કોઈ જગ્યાએ દીવો કરતા નહીં, એવું લેબડાની માતા અગાઉથી ના પાડો. કાલ સમય ચેવો હશે ચેવો નહીં, કોઈ મને સમજશે કોઈ મને નહીં સમજે, એના ઘેર ટેબો થા તે દાડ મારું નામનો નિશ્વર નહીં રહે ખટોણાની માતા.